જોતાં જ બનાવવાનું મન થઈ જાય તેવા ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળા. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે દૂધીમાંથી ઢોકળા બનાવીશું. જે લોકો દૂધી નથી ખાતા તે પણ જરૂરથી ખાશે. ફ્રેન્ડ્સ, એકદમ નવી રીત સાથે આજે આપણે આ ઢોકળા બનાવીશું. એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર બનશે. ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ના આથવાની ઝંઝટ, એકદમ ઇન્સ્ટન્ટ બની જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જે લોકો દૂધી નથી ખાતા તે પણ જો આ રીતે બનાવીને આપશો તો તે જરૂરથી ખાશે. ઉનાળાની ગરમીમાં કંઈ બનાવવાનું મન ના થાય ત્યારે ઝડપથી આ ઢોકળા તમે ડિનરમાં પણ બનાવી શકો છો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે મિક્સિંગ બાઉલ લેશું અને તેમાં એક કપ જેટલો રવો લેશું. રવો ઝીણો હોય છે, જ્યારે સૂજી છે એ રવા કરતાં થોડીક જાડી હોય છે, તો તમે બંનેમાંથી કોઈ પણ લઈ શકો છો. હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું અને એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. હવે ત્રણેય લોટને આપણે આ રીતે ચમચીથી પહેલાં મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે છાશ એડ કરશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે દહીં હોય તો દહીં પણ એડ કરી શકો છો. આ ઢોકળા બનાવવા માટે ખાટી છાશ અથવા તો ખાટું દહીં તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે લોટમાં થોડીક થોડીક છાશ એડ કરતા જાશું અને આ રીતે ચમચીથી હલાવતા જાશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કપ જેટલી છાશનો ઉપયોગ કરેલો છે અને તમે આ બેટરની થિકનેસ જોઈ શકો છો. બસ આ રીતે આપણે મિક્સ કર્યા પછી તેને દસ મિનિટ રેસ્ટ આપીશું. તો હવે આપણે પ્લેટથી તેને ઢાંકી દેશું અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. આ ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય તેવી ચટણી આપણે બનાવીશું. તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને થોડુંક તેલ એડ કરીશું. આ રીતે થોડુંક તેલ એડ કર્યા પછી તેમાં આપણે કટ કરેલા ટમેટાં, એક સુકેલ મરચું, એક ડુંગળી ચોપ કરેલી અને બે લસણની કરી તેને આ રીતે આપણે એક પેનમાં સાતરી લેશું. આ રીતે સાતરાઈ જાય એટલે દસ મિનિટ રેસ્ટ આપીશું અને પછી તેને મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સર જારમાં એડ કર્યા પછી તેમાં આપણે મસાલા એડ કરશું. તો મસાલામાં આપણે તો મસાલામાં ચપટીક હળદર, ચપટીક મીઠું, ચપટીક લાલ મરચું પાવડર અને અને ચપટીક જેટલું ધાણા જીરું પાવડર પણ એડ કરી દેશું. હવે થોડુંક પાણી નાખીશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે આપણી ચટણી બનીને પણ રેડી છે. ફ્રેન્ડ્સ, આ ચટણી ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે ચટણી આપણી રેડી છે. રેડી કરેલી આ ચટણીને એક વાટકીમાં આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. જોવામાં જેટલી સરસ લાગે છે, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે આ ચટણી. હવે આપણે દૂધી લેશું. દૂધીની છાલને મેં દૂર કરી લીધી છે અને હવે તેને આપણે આ રીતની ખમણીની મદદથી તેને ખમરી લેશું. ફ્રેન્ડ્સ, બજારમાં અત્યારે દૂધી પણ ખૂબ જ સરસ આવે છે અને ઉનાળામાં એકદમ પેટને ઠંડક આપે તેવી દૂધી હોય છે. તો આ રીતે આપણે દૂધીને ખમરી લેશું. તો અહીંયા આપણે દૂધીને પણ સારી રીતે ખમરી લીધી છે. ખમરેલી દૂધીને હવે આપણે રેડી કરેલા બેટરમાં એડ કરશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો, રવો સરસ ફૂલી ગયો છે અને આપણું બેટર પણ સરસ સોફ્ટ થઈ ગયું છે. તમને જોતાં જ ખ્યાલ આવી જશે. બસ આ સ્ટેજ ઉપર આપણે દૂધીના છીણને એડ કરી દઈશું. દૂધીના છીણને એડ કર્યા પછી આપણે બેટર સાથે દૂધીને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે તમને દૂધી વધારે લાગતી હશે, પણ તમે જ્યારે આ રીતે મિક્સ કરશો એટલે દૂધીમાંથી પાણી રિલીઝ થશે અને અહીંયા આપણે બેટરમાં બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર જ આ રીતનું બેટર બનીને રેડી થઈ જશે. તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. હવે દૂધીમાં કેટલું પાણી છે તેના ઉપર ડિપેન્ડ કરે છે કે આપણું મિશ્ર છે એ કેવું રેડી થશે. વધારે ઘટ લાગે તો બે ચમચી તમે પાણી એડ કરી શકો છો. હવે રેડી કરેલા આ મિશ્રમાં તાજું લાલ મરચું આ રીતે સમારીને એડ કરશું. ન હોય તો લીલું મરચું પણ તમે એડ કરી શકો છો. સાથે સાથે બે ચમચી જેટલી કોથમીર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, ચપટીક હળદર નાખીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઉનાળામાં ઠંડા મસાલા જ નાખીશું. હવે એક પણ મસાલા એડ કર્યા વગર આ મિશ્રણને આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ખીરું રેડી છે. આ ઢોકળાને સોફ્ટ બનાવવા માટે વઘારિયામાં એક ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેમાં રાઈ અને લીમડાના પાન એડ કરી ચપટીક અહીંયા આપણે હિંગ એડ કરશું. રેડી કરેલા આ વઘારને આપણે રેડી કરેલા ઢોકળાના ખીરામાં એડ કરી દઈશું અને ફરીથી ચમચીથી હલાવી લેશું અને તેમાં પાંચ ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરશું. ફ્રેન્ડ્સ, સોડા ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. તો તેને એક્ટિવેટ કરવા માટે થોડુંક પાણી નાખીશું અને આ રીતે હલાવી લેશું.
હવે જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવાના છે તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા મિશ્રણને તેમાં એડ કરી દેશું અને ચમચીથી તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણી ઢોકળાની પ્લેટ છે એ તૈયાર છે અને મેં અગાઉથી જ પાણીને પણ ગરમ કરવા સ્ટીમરમાં રાખી દીધું છે. તો ચાલો હવે આપણે રેડી કરેલી આ ડીશને તરત જ સ્ટીમ કરવા માટે રાખી દેશું. સ્ટીમરમાં આ રીતે સેટ કર્યા પછી તેને ઉપરથી ઢાંકી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે પકાવીશું. પાંચથી સાત મિનિટ થઈ જાય પછી તમારે ચેક કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, સાત મિનિટમાં આપણા ઢોકળા છે એ બનીને રેડી થઈ ગયા છે. તેને આ રીતે તમે ચેક કરી શકો છો. ચાકુ કે સરીમાં બેટર ચોટે નહીં. તો અહીંયા આપણા ઢોકળા બનીને રેડી છે. તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી તેમાં આપણે ચાકુથી કટ લગાડશું. તો આ રીતે આપણે પહેલાં સાઈડમાંથી ચાકુ લગાડશું અને પછી વચ્ચે કાપા કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે બનાવેલા ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ઢોકળાને તમે વઘારી પણ શકો છો અને વઘાર ન કરવો હોય તો આ રીતે તેલ થોડુંક ગરમ કરી અને ઉપર સ્પ્રેડ કરી દેવાનું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ઢોકળા બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, એકદમ પોચા રૂ જેવા જારીદાર ઢોકળા આપણા બનીને રેડી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. તો એકદમ સોફ્ટ જારીદાર એવા ઢોકળા આપણા બનીને રેડી છે અને શીખારેલી ચટણી સાથે આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા પડે છે. અને જો તમારે ચટણી ન બનાવવી હોય તો તમે આ રીતે તેલ સાથે પણ આ ઢોકળાને એન્જોય કરી શકો છો. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.